વડોદરા સેન્ટ્રલ જેલમાંથી વહેલી સવારે ચાર વાગે આશરે ત્રણ ફૂટ જેટલું મગરનું બચ્ચું પકડાયું વન વિભાગ વડોદરાના રેસ્ક્યુઅર નીતિન પટેલ તથા લાલુ નિઝામા સહી સલામત રેસ્ક્યુ કરી મગરને વન વિભાગ વડોદરા લાવ્યા હતા ના હું ભાગશે પકડાતું જ નહીં પછી તો બેરી બેરી પકડું તો શું લાગે પડ્યો પકડો પકડો સાપો તો જ પકડા આવડે કેટલું વેચી દીધું કે દઉં ભાઈ ચાલુ દો આખો ઢાંકીને રાખ કપડું લઈ લેના આખો આખો ઉપર રાખા આગળ તારીખ ગઢવી એટલે કશું ના કરો साब पक्र <laughs> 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 <laughs>